તો મિત્રો, આપણે આજ બેન છે કે જેને સાપે બાઈટ કર્યું હતું અને
બોયડીને ઝાડા જેવો.
જો કે મિત્રો, આ એ સાપની દાઢ છે. જો ભાઈ, નજીકથી બતાવી દ્યો. આ તમારે હવે ટેન્શન ના લેજો નહીં જરાય. સાપ ટૂંકમાં ફાઇનલી ગમે ત્યાંથી એને જગ્યા મળી હોય, એને કે 5 મિનિટમાં આવી જાય અને પછી ત્યાંથી 108 ને ફોન કરી દેજે, વાંથી ગમે ત્યાંથી ટ્રાન્સપોર્ટ થઈ જાય. તો સાપ જોવા આવી ગયો ને એટલે પછી થઈ જાય. આ રહ્યો, બિનઝેરી સાપ છે. ધામણ છે, ધામણ.
હા રે, હામું બટકા ભરવા આવે.
માં કસરત કરો કે બધી.
હોય તો ગમે કઈ વાંધો નહીં.
આ છે ને બ્લેક ધામણ છે, એટલે એ દેખાય કોબરા જેવું લાગે, કોબરા નથી.
ના, 100 ફોન નહીં કર્યો, અમારે સીધું સંભાળી લેવું.
108 ને ખાલી તો આગળ ફોન કરી દે, અહીંયા હાઈવે જ ઊભી હશે 108ની, ટ્રાન્સપોર્ટ થઈ જાય.
ક્યાં ઊભી?
ખોલવું પડે ને. ઊભી હશે. રેડી, હા, અમન જોશી જેમ બને એમ જવા દેજો, બરોબર.
કેટલા જણા?
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો કેમ છો મિત્રો? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. તો હાલમાં અત્યારે અમે આવ્યા છીએ અમારા જ ગામની અંદર અને એક મારા ફ્રેન્ડ છે, એની બેનને સ્નેકે બાઇટ કરી લીધું છે, એટલે કે સાપ મેં પણ જોયો છે. અમે જ્યારે સાપ બાઇટ કર્યું ત્યારે તુરંત એ જ હાલત ઉપર અમે અહીંયા આવી ગયા હતા અને પેશન્ટને તરત જ હોસ્પિટલ તરફ ખસેડવામાં આવ્યા છે અને એને હોસ્પિટલે પહોંચાડી દીધા છે. અત્યારે એની ઘણી બધી તબિયત સારી છે, પણ આપણે પહેલા તો મેં સાપ જોયો છે, પણ અત્યારે તમને કેવું નથી કયો સાપ છે. ત્યાં જઈ અને જોઈએ અને એને નીકાળીએ સાપને. હકીકત કહાની શું છે એ પછી તમને ખબર પડશે. એટલે કે આપણે પહેલા જોઈએ કયો સાપ છે અને પછી એનું સહી સલામત રેસ્ક્યુ કરશું. તો ચાલો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કંઈક આ જ હાલતમાં એ બેન છે એ આ તરફ આમ જઈ રહ્યા હતા અહીંયા કંઈક લેવા માટે, અને અહીંથી એનો પગ આમ થયો એટલે ચંપલ કે એવું પહેરેલું નહોતું, એટલે સાપે ડાયરેક્ટ જે આ હોલ છે, આપણે પાણાની પોલ છે, આમાંથી નીકળી અને સાપે એને અહીંયા આપણે આંગળીના જગ્યાએ બાઇટ કરી લીધું છે, એટલે કે કરડી લીધું છે. અને એમ અને તુરંત એ જ સમયે આપણે 5 મિનિટની અંદર કોલ કર્યો એટલે આપણે અહીંયા પહોંચી ગયા અને એને હોસ્પિટલ તરફ ખસેડવામાં આવ્યા છે. ને વધારે ખોટો ટાઈમ વેસ્ટ નતો કર્યો. જો કે સાપ તો અમે પણ જોયો છે, પણ તમને હવે બતાવશું પછી સાપ કેટલો ખતરનાક છે એ પછી તમને ખબર પડશે. અને અમે જ્યારે હોસ્પિટલે ગયા ત્યારે અહીંયા એના ભાઈને છે નાના, એને કીધું હતું કે તમે એ રીતે એને અહીંયા કપડું ભરાવી દેજો. અત્યારે એના ભાઈને બધા એના બીજા મોટા ભાઈના છે એની હોસ્પિટલે છે. અત્યારે આપણે સાપને અહીંથી નીકાળી લઈએ એટલે એના આખા પરિવારને શાંતિ થઈ જાય અને કે એનું ગભરામણ ને ટેન્શન છે દૂર થઈ જાય. એટલે એને કીધું હતું કે સાપ જો વધારે ભાગે ત્યાંથી આડાવરો નીકળવાનું કરતો હોય ને લોકો ડરતા હતા કે ભાઈ અહીંથી સાપ નીકળીને જશે તો અમારે એક બીજી જગ્યાએ કોઈ એવી જગ્યાએ આવી જશે તો આપણે ડર લાગે છે એમ. એટલે આવી રીતે મેં એને કીધું કે તમે ત્યાં છેટેથી દૂરથી એક કપડું ભરાવી દો અને પછી એને હોલ બંધ કરી દો જે જગ્યા છે એને. આપણે જગ્યા કપડું છે હટાવીએ અને જોઈએ. ચાલો.
મિત્રો, પાણાની એવી દિવાલ છે ને પાણાના પાયા છે, એટલા માટે કદાચ સાપ છે એ આટલી વારથી એમનો અંદર ક્યાંય પણ ચાલ્યો ગયો છે. અત્યારે આમ દેખાતો નથી. આપણે વ્યવસ્થિત એને પાછી થોડીક વાર ટ્રાય કરીએ અને જગ્યા જે ખુલ્લી થઈ છે એટલા માટે કદાચ એ બહાર નીકળવાનું કરશે. આપણે 2-5 મિનિટ રાહ જોશું ને પછી સાપને રેસ્ક્યુ કરશું. મિત્રો, પાણાની એવી પોલ છે, પાયા છે, એટલા માટે સાપ થોડોક અંદર વયો ગયો છે. આપણે હજી થોડીક વાર માટે રાહ જોઈએ, નીકળશે એટલે ફાઇનલી આપણે સાપનું અહીંથી રેસ્ક્યુ કરવાનું છે, પકડવાનો જ છે, કેમ કે સાપ ખતરનાક છે. આપણે એનું નામ પછી છેલ્લે છેલ્લે આપણે એને બતાવશું ત્યારે જ એનું નામ આપશું, અત્યારે એનું નામ નથી આપવું. આપણે રાહ જોઈએ થોડીક વાર, 5-10 મિનિટ કે નીકળે ત્યારબાદ આપણે એનું રેસ્ક્યુ કરશું. તો મિત્રો, આપણે કાલે સાંજે સાપ કાઢવાની ત્યાંથી નીકળવા માટે પ્રયત્ન અને ટ્રાય કરી હતી. કદાચ એ સાપને બીજી જગ્યાએ ક્યાંયથી પોલ મળી ગઈ હશે અને એ ક્યાંય નીકળીને કદાચ આજુબાજુ એની બાજુમાં જે ઘર છે, આપણે ભાઈને સાપ અંદર રૂમની અંદર દેખાણો એટલે એ કોલ કર્યો છે. અને અમે જે દરની અંદર કાલે સાપ જોયો હતો એ જ સાપ છે અને એવો જ સાપ છે. એટલે ફાઇનલ એવું આપણે ન કહી શકીએ કે એ જ સાપ છે, પણ આપણે જઈ અને જોઈએ, પછી એને ચેક કરશું કે આ બાઇટ કર્યો તો સાપની દાઢ હતી તૂટેલી હતી. આપણે જે એ બેનને કાલે સાપ બાઇટ કરેલું હતું એની દાઢ છે એ તૂટેલી હતી. એટલે સાપને આપણે આને પણ જોશું કે એની દાઢ છે એ તૂટેલી છે કે નહીં, ખરેખર એ જ સાપ છે કે નહીં. જો એ સાપ હોય તો આપણે એના ઘર પરિવારને કહી દઈશું કે ભાઈ આ જ સાપ છે, અને એક એને ખતરો ટરી જાય અને કે ટેન્શન દૂર થઈ જાય કે ભાઈ ત્યાંથી સાપ નીકળી ગયો છે. ચાલો આપણે જઈએ અને જોઈએ કયો સાપ છે, અને પછી એ પણ જોશું કે આ કાલે જે બેનને બાઇટ કરેલું છે એ જ સાપ છે કે પછી બીજો સાપ છે. ચાલો મિત્રો, અત્યારે અમે થોડું ઘણું સામાન હટાડી અને સાપ છે એ પેલા આ જગ્યા ઉપર હતો, અહીંથી એ અહીંયા આવ્યો છે. એટલે મને પણ એવું લાગ્યું કે આ સાપ મેં કાલ પણ દરની અંદર જોયું હતો તો આવો જ સાપ હતો, અને અત્યારે અહીંયા પાછળ છે, આની પાછળ આપણે જે ડબરાન દેખાય છે આની પાછળ આપણે જો મિત્રો, એકદમ ખતરનાક સાપ છે. જો કઈ રીતે ફૂફાડા મારે છે. જો મિત્રો, એકદમ ડેન્જર અને ખતરનાક છે, એ ફૂફાડા મારે છે. મિત્રો, કાલે અમે આ સાપને ત્યાં જોયો તો મેં દરની અંદર, તો મને પણ એવું લાગ્યું હતું કે એનું જે કદ છે શરીરનું, એનું મોઢું પણ એવડું જ હતું અને કોબરા સાપ કાલે પણ હતો, અને એ સાપ કદાચ ત્યાંથી બીજી જગ્યાએથી એને પાણાના પાયા હતા એટલે કોઈ જગ્યાએથી એને પોલ મળી ગઈ હોય અને એમાંથી કદાચ એ નીકળ્યો હોય.
અને પાછો આ એની બાજુમાં રહેણાંક છે, ત્યાં બાજુમાં જ ઘર છે. જો કે એક ડેલી મૂકીને બાજુમાં જ સામે જ ઘર છે, ત્યાં અત્યારે દેખાવામાં આવ્યો છે. એટલે આપણે ત્યાં રેસ્ક્યુ કરવા આવ્યા છીએ. અમે આ સાપને બાજુમાં રેસ્ક્યુ કરવા માટે આજે પણ આવ્યા હતા દિવસના, તો એની જગ્યાએ ત્યાંથી તો એ સાપ ન નીકળ્યો અને બાજુમાંથી ભાઈએ કીધું કે ભાઈ એવો જ સાપ અમારા ઘરે છે. જો મિત્રો કે આપણે અત્યારે એને જોઈએ કે એની દાઢું તૂટેલ છે, એ જ સાપ છે કે નહીં. એના ઘર પરિવારને એક શાંતિ થઈ જાય અને એક ટેન્શન દૂર થઈ જાય, એ માટે આપણે જોઈએ કે આ એ જ સાપ છે કે બીજો સાપ છે. જો
જો.
કે મિત્રો સાપ છે અને અત્યારે એક દાઢ દેખાય છે, એનો એક દાંત, બીજો દાંત છે એ દેખાતો નથી. અને એને જે બીજો તૂટેલો દાંત છે અમે બેનના પગ નીકળ્યો હતો. અને જુઓ કે અત્યારે એને તમે નજીકથી જુઓ કે આ એક સાઈડની દાઢ છે એ દેખાય છે અને એક બાજુ ભાઈ હરખું વ્યવસ્થિત બતાવજો, એક બાજુ એને દાંતે જ નથી. જુઓ, અને કાલે મેં પણ આ જ સાપ જોયો હતો અને આ જ સાપ હતો. જો અત્યારે પણ એને એક સાઈડે જ એનો દાંત છે અને જે તરફ આ માખી બેસે છે ત્યાં એને દાંતે જ નથી. જુઓ, એટલે કે મિત્રો આજે ફાઇનલ થઈ ગયું કે એ જ સાપ છે અને એને ક્યાંયથી પોલ કે જગ્યા મળી હોય અને નીકળીને અહીંયા આવી ગયો છે. જો અહીંયા જો મિત્રો આ સાઈડ દાંતે જ નથી એને, નકર બે છે એને દાંત આવે છે, પણ એક જ બાજુ જુઓ કે ઝીણો દાંત છે, બીજી બરફ દાંત નથી. જુઓ દોસ્તો, આનો હેડ કેજ આ રીતે ક્યારે પણ ન કરવો. આ તો અમે એક એના ઘર પરિવારને એક ફાઇનલ થઈ જાય કે આ જ સાપ છે અને એ સાપ ત્યાંથી નીકળી ગયો છે, એ માટે આનો આ રીતે હેડ કેજ કરી અને ચેક કર્યું છે. સાપને કોઈ પણ સ્નેકમેન હોય તો કોઈ પણ સમયે સ્નેક જ્યાં સુધી એને પૂંછડીથી પકડી અને રેસ્ક્યુ થઈ જાય ત્યાં સુધી એને રેસ્ક્યુ કરી દેવો, પણ એને હેડ કેચ કરવાની ક્યારે પણ કોશિશ નહીં કરવી. તમે ઘણી વખત એવો વિડીયો જોયો હશે કે ઘણા વ્યક્તિને, ઘણા સ્નેકમેનને હેડ કેચ કરતા સમયે એને સાપ બાઇટ કરી લેતો હોય છે અને મેનમાં મેન ખતરો છે આના આ રીતે હેડ કેચ કરવામાં જ ખતરો હોય છે અને એને હેડ કેચ છોડવામાં ખતરો થાય છે. એટલે કે આ સમયે છે ને હેડ કેચ કરીએ અને આને કહેવાય મોઢું પકડીએ ત્યારે એને છોડવામાં એવી રીતે છોડવું પડે છે કે સાપ છે એ પાછો વળીને આપણે બાઇટ ન કરી શકે. વ્યવસ્થિત બધા જો હવે આવી જાઓ તમારા ક્યાં એને પપ્પા ને મમ્મી. જો કે મિત્રો આ એ જ સાપ અને એનો દાંત છે એ પણ કાલે અમે એના પગમાંથી, બેનના પગમાંથી દાંત પણ કાલે નીકાળેલો હતો અને દાંત પણ અમારી પાસે જ છે, એ પણ તમને થોડી વાર પછી બતાવશું. અત્યારે એના મમ્મી પપ્પાને સાપ પણ બતાવી દઈએ અને એનો જે દાંત નથી, જો કે એના ઉપરથી એક અંદાજ આવી જાય, આપણે જાણી શકીએ કે સાપને દાંત નથી. અને કેમ કે બેનના શરીરમાં એક જ દાંત બેઠો હતો અને એક દાંત નતો બેઠો, એટલા માટે એક દાઢ છે એની તૂટી ગઈ હતી. અને દાઢ છે એ હાલમાં અમારી પાસે જ છે કે એના બેનના પગમાંથી નીકળ્યો હતો એટલે અમે એ દાઢ છે એ સાચવીને રાખી છે. જો એને એક બાજુ એની દાઢ નથી. હા જો, હા ત્યાંથી જ જો, વાંધો નહીં, વ્યવસ્થિત. જો આ તમે આનો આ આપણે દાઢ બેઠી હતી ને કાલે એક તમારા બેનના પગમાં, જો આ એક સાઈડ તમને દેખાય છે આ ખીલો, આ જો આણી છે, આ ખીલો છે, અને આ બાજુ ક્યાં એવો ને એવો બે સાઈડ હોય, તો આમાં એક બાજુ છે નહીં, આ સાઈડ છે આ દાંત.
હા. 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 હમ. હમ.
જો કે એક સાઈડ આ ઝીણી ઝીણી દાંત દેખાય છે, આ બાજુ નથી.
હા, જીરીક દેખાય મોવા.
એટલે આ તમારે હવે ટેન્શન ના લેજો નહીં જરાય. સાપ ટૂંકમાં ફાઇનલી ગમે ત્યાંથી એને જગ્યા મળી હોય એ નીકળીને અહીંયા આવી ગયો છે. હવે આપણે આનો, અને આ જ સાપ હતો, કાલે મેં પણ આને જ જોયો હતો.
ક્યાં થયો?
અને હું તમને કેમ કહેતો હતો કે એની લંબાઈ લગભગ 3 થી 4 ફૂટ હશે અને આ 4 ફૂટ જેવી લંબાઈ છે એમ. એટલે હવે ટેન્શન ન લેજો કે પકડાઈ ગયો એટલે ફાઇનલ થઈ ગયું એમ, કે કોબરા સાપે જ છે ને. તમારા બેનને જે કરડ્યો એ કોબરા જ કરડ્યો હતો ને, એને જે બધું એના લક્ષણ પ્રમાણે અમે આ જ સાપને ત્યાં જોયો હતો, બેન બચી ગયા ને. અત્યારની માન્યતા એવી છે કે ભાઈ અસલ ફૂણ ચડાવે કોબરા સાપ કરડે ને એટલે માણસ હોસ્પિટલ ના પૂગે, બચે જ નહીં એમ. પણ એ ખોટી બધી મિત્રો માન્યતાને કે માનવી નહીં ને. ગમે એવો ખતરનાકમાં ખતરનાક સાપ હોય, માણસને એ સાપ છે એના ઝેરથી માણસ મરતું જ નથી ક્યારે, એના ગભરામણ અને એના બીકના હિસાબે જ હૃદય બેસી જતું હોય છે અને મરે છે. અમે બેનને છે જામનગર સુધી 108માં હું પણ એની સાથે જ હતો, એને એ જ હાલતમાં પહોંચાડેલા છે. અને બેન અત્યારે હાલમાં એને ઘણું બધી તબિયત સારી છે. કાલે અમે એવી રીતે ઘટના બની એટલે તુરંત હું 5 મિનિટમાં ત્યાં પહોંચી ગયો હતો અને એ હોસ્પિટલ સુધી 108માં અમે જામનગર ખંભાળિયા પહેલા તો ગયા અને ત્યાંથી જામનગર ગયા હતા, એની સાથે જ ગયા હતા. અને અત્યારે એની તબિયત છે ઘણી બધી સારી છે. બેન આવશે ત્યારે પણ એની જોડે વાત કરશું અને એની હાલત કેવી છે, એની જોડે શું શું બનાવ બન્યું હતું કે એને કેવી રીતે આમ અસર કઈ રીતે ઝેરે, એ બધી એના જોડે વાત કરશું, તમને પણ બતાવશું. ચાલો આપણે પહેલા તો સાપને આજ હાલતમાં બાચકીની અંદર પૂરી દઈએ. હા હટી જાજો બધા, હવે જરીક ખાલી સેટ આવ્યા જાજો. મિત્રો મેનમાં મેન ખતરો છે આ જ સમયે હોય છે. જુઓ કે એને જે આ મોઢું છોડવું ને આ સમયે બહુ ખતરો હોય છે, એટલે ખાસ કરીને આમાં ધ્યાન રાખવું પડે છે. તમે એવા ઘણા બધા સ્નેકમેનના રેસ્ક્યુ વિડીયો જોયા હશે જે નોલેજ વગર ખોટા જીગર કરીને પકડી લેતા હોય છે. એની કોઈ પાસે કોઈ નોલેજ કે સાપ ઝેરી છે કે બિનઝેરી કોઈ નોલેજ નથી હોતી અને આવી રીતે એને પકડવાની કોશિશ કરે છે મિત્રો. અને સાપ છે એને બાઇટ કરી લે છે અને એને હેડ કેજ કરવા જાય છે, જ્યારે કે એવા સમયે સાપનું હેડ કેજ કરાતું જ નથી. આ તો અમે એક મેં એના ચેકઅપ માટે જ એનું હેડકેચ કર્યું હતું અને પાછા એને છોડતા સમયે બાઇટ કરી લે છે. એટલે કે સાપને ક્યારેય હેડકેચ નહીં કરવો અને કોઈ ખોટી નોલેજ વગર સાપ રેસ્ક્યુ કરવાનું કામ નહીં કરવું. તમારી પાસે પૂરીની ઇન્ફોર્મેશન અને નોલેજ હોય તો જ સાપને રેસ્ક્યુ કરવાની ટ્રાય કરવી અને એને ટચ કરવો અને એને પકડવાની ટ્રાય કરવી. અને મિત્રો, આમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે છે આ સાપમાં અને આનું સાયન્ટિસ્ટ નામ છે નાજા નાજા. અને આ બાઇટ પછી માણસ કલાકની અંદર મૃત્યુ પામે છે. એ પણ જો એની અંદર ગભરામણ હોય કે ડર હોય તો, અને તાત્કાલિક હોસ્પિટલ તરફ ચાલ્યા જાય તો કશું જ નથી થતું. ને જો ખોટી ઝાડફૂંકની ચક્કરમાં પડે ને પછી હોસ્પિટલે જાય તો એનો ટાઈમ છે એ ચૂકી જાય છે. ક્યારે પણ સમયે આવા સાપ કરડે કે તમને જોવા મળે તો એને જાતો હોય રસ્તે જવા દેવા, અને ભગવાન કોઈ જોડે એવું ન કરે પણ બાઇટ થઈ જાય તો તુરંત હોસ્પિટલ તરફ ચાલ્યું જવું. મનોમન ભગવાનને પ્રાર્થના કરી અને હોસ્પિટલ તરફ ચાલ્યું જવું. આવીને પછી તમે જે માનતા કરેલી હોય આવીને મંદિરે જઈ આવો, પૂરી કરી આવો, પણ પહેલા તમારે હોસ્પિટલ તરફ જવું. ચાલો આપણે એને અંદર પૂરી દઈશું. અત્યારે હોસ્પિટલે કોઈ પણ ફોટો જે પાડ્યો હોય, લીધો હોય, હોસ્પિટલે ફોટો એકે કોઈ પણ વ્યક્તિને પુગાડજો નહીં, બરોબર? બેન આવતા ના રહીએ ને ઘરે ત્યાર સુધી એને હરફ બતાવવાનો નથી થતો કે ફોટો બતાવવાનો નથી થતો, બરોબર?
અક્કર હતો એ જ નીકળ્યો. રાત જોઈએ ખબર પડી.
ભાઈ, આપણે તમારું સામે છે, બાજુમાં જ છે મિત્રો એનું ઘર. અને તમારું પૂરું નામ શું?
વિજય ખીમા ખાણદર.
વિજયભાઈ ખીમાભાઈ ખાણદર. ને મિત્રો, એ અમે ન્યાય સાપને રેસ્ક્યુ કરવા માટે અત્યારે દિવસના પણ આવ્યા હતા, તો ત્યાં તો સાપ ન નીકળો, પણ અમે પાછા જતા હતા કે કદાચ થોડી વાર પછી આવીએ કે શાંત વાતાવરણ થાય, બધું વ્યવસ્થિત વાતાવરણ હોય ને ત્યારે આવીએ અને કદાચ જોવા મળે તો પાછો. અમે નીકળતા હતા તો આ ભાઈએ પણ અમને કીધું કે અમારા ઘરે પણ સાપ છે અને એવો જ સાપ છે એમ કે કાલે તમે જે કહેતા હતા કે કોબરા સાપ છે એવો સાપ છે, તો અમે આવીને જોયું તો એ રૂમની અંદર એ જ સાપ હતો અને સાપની એક પણ દાઢ છે એ પણ નથી, એનો જે દાંત છે એ તૂટેલો છે, બીજી એક દાઢ છે. એટલે કે ફાઇનલી સાપનું રેસ્ક્યુ થઈ ગયું છે. ને મિત્રો, હવે આવા સાપ ક્યાંય પણ જોવા મળે તો એને છેડછાડ નહીં કરવી કે એને ટચ કરવાની કોશિશ નહીં કરવી, કે કેમ કે જેના ઉપર પડે એ વેઠે, એટલે કે આવા બાઇટ કરી લેશે. જો તમને રમતું લાગે કે નોલેજ વગર તમે રેસ્ક્યુ કરશો, ટચ કરશો, કંઈ પણ એને છેડવાની કોશિશ કરશો, જ્યારે બાઇટ કરી લેશે ને ત્યારે જ તમને ખરેખર ખબર પડશે કે સાપ છે એ કેટલી ખતરનાક વસ્તુ છે. હવે પકડી લીધો સાપને, તમને શાંતિ? પેલા સાપ નીકળ્યો તમને શું થયું હતું? બીક લાગી, ડર કે કઈ?
બીક તો લાગે જ ને આ સાપ.
હવે અત્યારે પકડાઈ ગયો તો શું થયું તમને આમ શાંતિ થઈ ગઈ?
હવે નિરાશ થઈ ગઈ હાવ.
હા હા, કે સાપ પકડાઈ ગયો, ટેન્શન કે ડર નથી કોઈ જાત.
શાંતિ. હા.
ચાલો, ખૂબ ખૂબ આભાર. ચાલો તો મિત્રો, હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારની અંદર આઝાદ કરી દઈશું. ધન્યવાદ, આભાર.
બોયડી ઝાડા જેવો.
જો કે મિત્રો, આ એ સાપની દાઢ છે. જો ભાઈ, નજીકથી બતાવી દ્યો.
જોઈ રે મિત્રો,
જેવડી કે બોલીને.
જો કે હાવ બૈડીના કાંટા ટાઈપની દાઢ છે. અને જો કે આજ સાપમાં એક સાઈડની દાઢ છે એ હલતી હતી અને એક સાપની દાઢ છે એ હતી જ નહીં એમાં. એટલે કે આપણે એના ઉપરથી પાકો પ્રૂફ કરી શકીએ કે એ જ સાપ છે. અને બેનના પગના નિશાન ઉપરથી અમે જે સાઈડથી દાઢ કાઢી હતી અને એ સાઈડે જ સાપને પગમાં મોઢામાં દાઢ નથી, એટલે કે એને દાંત નહોતો. અને આપણે જે જગ્યાએ દાંત નહોતો એ સાઈડથી જ આપણે બેનના પગમાંથી દાંત કાઢ્યો હતો.
અને બિચારા હાથમાં કઈ વાંક પટો નહીં થઈ
જો એ રહ્યો મિત્રો. એટલે કોઈ પણ જગ્યાએ આવી ઘટના બને ને તો ખોટી હિંમત નહીં હારવી અને એક ક્યારેય મનમાં એવું નહીં વિચારવું કે હાલો શું થઈ જશે, આપણે હોસ્પિટલે પહોંચ્યું નહીં પહોંચ્યું.
એ મગજમાં ને.
ભગવાનના ભરોસે ખાલી અહીંથી નીકળો એટલે મનોમન પ્રાર્થના કરીને નીકળી જવાનું કે હે ભગવાન, હવે તું મારી વારે આવજે, મારી જોડે આવી ઘટના બની છે. લાઈવ ભગવાનને કોન્ટેક્ટમાં લઈ અને તમે હોસ્પિટલે વયા જાઓ એટલે કશું જ નથી થવાનું. ખોટો ટાઈમ વ્યસ્ત નહીં કરવાનો, કેમ કે આ ઝેરી સાપ હતો. જો કે બિનઝેરી સાપ હોય તો વાંધો ન આવે, પણ આવા ઝેરી સાપ હોય ને તમે હોસ્પિટલ તરફ ન પહોંચો તો પછી તમે તમારો જીવ છે એ ગુમાવી શકો છો. એટલે ખોટો કોઈ જગ્યાએ ટાઈમ વેસ્ટ નહીં કરવો, કેમ કે કોબરા સાપ છે, જો એ બિનઝેરી સાપ હશે તો હજી કશું જ વાંધો નહીં આવે, પણ તમે સમજી લો કે એની જગ્યાએ કોબરા સાપ ઝેરી સાપ હશે તો પછી તમારે ચાનસ ઘટી જશે હોસ્પિટલ તરફ પહોંચવાના અને બચવાના ચાનસ છે એ ઘટી જશે. એટલા માટે પ્રથમ કોઈ પણ સાપ બાઇટ કરે, તમે જે જગ્યાએ ઊભા હો ત્યાંથી ધૂળનો ચાંદલો કરી ભગવાનનું નામ લઈને એ જ સેકન્ડે હોસ્પિટલે નીકળી જવાનું. અને પહેલાં તો 108ને ફોન કરી દેવાનો. જોઈએ તમારી પાસે કોઈ વાહન હોય ફોર વ્હીલ કે એવું, તો 108 આવતી હોય તો એને સામે વયું જવાનું કે ભાઈ અમે સામે આવ્યા છીએ, મને બને એટલું એની સામે ચાલ્યું જવું. ત્યાંથી તમે ટ્રાન્સપોર્ટ થઈ જાઓ એટલે શું થાય કે અડધી રાહત છે એ તમને 108માં જ મળી જાય, એમ કે અડધી સારવાર 108ની અંદર થઈ જાય, તમને થોડી ઘણી રાહત તો એમાં જ થઈ જાય. અને પછી ત્યાંથી જે 108 છે એ સરકારી સિવિલમાં કંઈ પણ હોસ્પિટલમાં ત્યાં ડૉક્ટરો એને ફોન કરી દે કે ભાઈ આવી રીતે એમરજન્સી કેસ આવે છે, એ પણ તમને તુરંત ત્યાં તાત્કાલિક સારવાર મળવા માંડે અને એમરજન્સી રૂમમાં ચાલી જાઓ. જો તમે એમને એમ કદાચ ફોર વ્હીલમાં કે જાઓ ને હોસ્પિટલે તો પણ તમારે કેસ કઢાવવો પડે ને બધું કરવું પડે તો વાર લાગી શકે. એટલે તમારે બને એટલી 108ની મદદ લઈ શકો છો ને આ રીતે કરી અને તમે હોસ્પિટલે પહોંચી શકો છો. આપણે એના ઘર પરિવારને કહી દીધું છે કે ભાઈ સાપ આવી રીતે હતો અને આ સાપ છે, તમારી બેનની હાલત અત્યારે ઘણી બધી સારી છે, તબિયત અત્યારે ઘણી બધી સારી છે, કોઈ ટેન્શન લેવા જેવું છે નહીં. એટલે કે કોઈ પણ જગ્યાએ સાપ બાઇટ કરે તો તુરંત મનોમન ભગવાનને પ્રાર્થના કરી અને હોસ્પિટલ તરફ ચાલી જવું, ખોટું ગભરામણ નહીં આપવી પેશન્ટને કે મગજમાં નહીં લેવું. અમે ભગવાનને મનોમન પ્રાર્થના કરીને મિત્રો કીધું હતું અમે હોસ્પિટલ જતા ત્યારે કે ભગવાન બેનને કંઈ થવું ના જોઈએ, પણ એ સાપને હું ત્યાંથી હશે તો એને કોઈ લોકોને મારવા નહીં દઈ ને એ જ સાપને જીવિત હાલતમાં હું મારી રીતે હે મહાદેવ તમારી ડોકમાં જે સાપ છે ને એ સાપને કંઈ નહીં થવા દઉં, પણ એ બેનને કંઈ ન થાય તો એ સાપને જીવિત હાલતમાં હોસ્પિટલે છોડી આવી.
જીવિત હાલતમાં આપણે એને જંગલ વિસ્તારની અંદર આઝાદ કરી આવશું. અને એ સાપ અત્યારે મારી પાસે જ છે અને અત્યારે આપણે એને જંગલ વિસ્તારમાં છોડવા જશું. ધન્યવાદ, આભાર. તો મિત્રો, આપણે આજ બેન છે કે જેને સાપે બાઇટ કર્યું હતું અને જો કે બિનઝેરી સાપ હતો, પણ એના પગમાં થોડોક સોજા જેવું ને એવું છે. આપણે હોસ્પિટલ એની મુલાકાતે આવ્યા છે. તો બેન, અત્યારે કેવી તબિયત છે તમારે? સારું છે?
હા, અત્યારે સારું છે.
હા, હવે કઈ ચિંતા જેવું છે નહીં?
ના, ચિંતા જેવું કઈ નથી.
ખોટી ચિંતા કરતા નહીં, કઈ થવાનું નથી ને સાપ બિલકુલ બિનઝેરી હતો તમારે, બરોબર?
હા.
અને બાકી તો ઉપરવાળો ભગવાન ધ્યાન રાખે, કોઈને કઈ થવા ન દે. ચિંતા ખોટી ઉપાધિ કરજો નહીં. તમને ટાઈમ સર આ તો નિયમ હોય એટલે પછી એટલો ટાઈમ રાખે, નકર તો વહેલી રજા આપી દે. બીજું કઈ નથી, એટલે બીવાનું કે બીજો કે નહીં, સારું જ છે. તમને ડોક્ટર સાહેબે જે પ્રમાણે કીધું હોય એ રીતે ધ્યાન રાખજો એમ. બીજી કોઈ તકલીફ કે નથી થતી ને અત્યારે?
ના, અત્યારે કઈ તકલીફ નથી થતી.
તમને સાપ બાઈટ પછી તમે હોસ્પિટલે આરામથી સહી સલામત પહોંચી ગયા ને?
હા.
વચમાં તમને કઈ થયું હતું તકલીફ જેવું?
હા, ઉલટી ને એવું થયું હતું.
બીજું શું શું થયું હતું?
શ્વાસ લેવામાં તકલીફ થતી.
બીજું શું શું થયું?
બીજું કઈ નથી.
દેખાવામાં કઈ ફેરફાર કે એવું થયું હતું કે?
હા, એ આમ આંખોમાં અંધારા આવતા હતા.
બરોબર. બીજી કઈ તકલીફ થઈ હતી એના સિવાયની?
ના.
એક વખત ઉલટી થઈ હતી, પછી બોલાઈ નતું શકાતું સરખું, પછી આંખે અંધારા ને એવું આવતું હતું.
હા. હા, બોલાય નથી શકાતું.
અત્યારે હાવ રેડી થઈ ગયું છે?
હા, રેડી થઈ ગયો અત્યારે.
એટલે કે અત્યારે આપણે ભારતભરમાં પબ્લિક છે એ બિનઝેરી સાપ કરડવાના હિસાબે જ મરી જતા હોય છે, બીકના હિસાબે. જો કે તો આવા બિનઝેરી સાપ કરડે તો ખરેખર ડરવું જોઈએ કે ના ડરવું જોઈએ?
હા. ના ડરવું જોઈએ.
એટલે તમે કોઈ જાતનો ડર નતો કે માની લીધું હતું બિનઝેરી સાપ કરડ્યો છે એટલે તમને કશું જ થયું નથી. તો અત્યારે પબ્લિક છે ને આપણા ભારતભરની અંદર 50,000 માણસ છે એ બિનઝેરી સાપ કરડવાથી મરે છે, એટલે કે બીકના હિસાબે. પણ તમને મેં કહી દીધું બિનઝેરી સાપ છે, પછીનો કઈ ડર કે એવું હતું કે?
ના, કઈ ડર નતો.
હા, ઓકે, કઈ વાંધો નહીં. બાકી ડોક્ટર સાહેબ કે એ પ્રમાણે ધ્યાન રાખજો ને પછી તમને અમારા સાપે રેસ્ક્યુ કરેલ છે એ તમને ઘરે આવશો એટલે બતાવશો. આપણે ત્યાંથી રેસ્ક્યુ કરી અને ધામણ સાપ છે અને બહુ મોટો નથી, એવડો કે 2 ફૂટનો સાપ છે ને બિનઝેરી સાપ હતો, એટલે કે ડરવાનું નહીં કોઈ પણ સાપ બાઈટ કરે તો.
હા.
ચાલો, ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, જો કે બેનને બિનઝેરી સાપ બાઈટ કરેલ હતું અને ઘણી વખત એવું થતું હોય કે બિનઝેરી સાપ બાઈટ કરે ત્યારે પબ્લિક છે ડરના હિસાબે મરી જતી હોય છે. એક બીક ના હોય, ભલે સાપ ગમે એવો, પબ્લિકને ખબર નથી હોતી કે ઝેરી સાપ છે કે બિનઝેરી. ખરેખર બિનઝેરી સાપ કરડવાથી આપણા ભારતભરની અંદર 50,000 માણસ મરે છે. એનું મુખ્ય એ જ કારણ છે કે સાપ ઝેરી નથી હોતો, કે માણસ એને મનથી વિચારી લે કે મને સાપ કરડ્યો, પણ સાપ તો ખરેખર બિનઝેરી હોય છે. એટલે કે ડર કે ગભરામણ કોઈ જાતની નહીં રાખવાની. એટલે જો કે બેનને અત્યારે એનો સાપ બાઈટ કરેલ છે, આ જ હાલતમાં છે અને હાવ રેડી કમ્પ્લીટ છે, કેમ કે એના શરીરમાં કોઈ પ્રકારનું ડર કે ગભરામણ નથી અને એને ખબર પડી ગઈ હતી કે બિનઝેરી સાપ છે. પૂરો વિડીયો જોયો હશે કે સાપ કયો હતો અને ધામણ સાપ હતો અને બિનઝેરી સાપ સાવ હતો.
તો મિત્રો, આપણે ફાઇનલી અત્યારે એ જે બેનને સાપે બાઇટ કર્યું તે સાપને અત્યારે જીવિત આ જ હાલતમાં એને કશું જ થવા નથી દીધું, ખોટી ઈજા પણ નથી પહોંચાડી કે ખોટું એને કે અત્યારે લોકો એવું કરતા હોય કે સાપ બાઇટ કરે ને પછી સાપ નીકળે તો મારી નાખે. સાપનો તો એવો સ્વભાવ હોય છે કે એને દબાવ આવતા કે એને એવું લાગ્યું હોય કે શિકારના તલાશમાં કદાચ બાઇટ કરી લીધું હોય, તો આપણે ઇન્સાનિયતના નાતે એને સાપને જીવિત હાલતમાં એના ઘરના લોકોને કીધું હતું કે આપણે સાપને મારવાનો નથી થતો, જો એને જીવિત હાલતમાં રેસ્ક્યુ કરવાનો હોય તો જ અમે રેસ્ક્યુ કરીએ. એટલે પછી આપણે એને એ જ હાલતમાં જીવિત હાલતમાં આ રીતે રાખ્યો છે ને એને જુઓ કે આ મોટું બધું જંગલ એરિયો છે, એમાં એને અત્યારે રિલીઝ કરવા આવ્યા છીએ. જુઓ.